ભૂમિન છાંડત કપિચરણા, જાણે ધરતીએ જ હનુમાનના પગને. અને હનુમાનજીએ જ્યારે બુદ્ધિનો પ્રયોગ કર્યો ને પછી તો સાહેબ રાવણ હટીને આસન પર જઈને બેસી ગયો અને અંગદનો વિજય થઈ ગયો સાહેબ. અંગદનો વિજય એટલે કેવો? અંગદે રાવણને એમ કહી દીધું કે બસ જોઈ લીધી તારી સેના અને જોઈ લીધી તારી તાકાત, અમને એક પસ્તાવો થાય છે. શું? અમે રામને અહીંયા સુધી તકલીફ આપી, એના કરતાં હું ને હનુમાન બે જ આવી જાતે તો એ કામ પૂરું કરીને જતા રહેતે. હે હાજી હાજી, પધારો પધારો, આ ખુરશી પર બિરાજો. જેની આંખ લાલ લાલ, જેના હાથમાં મસાલ. તો કહેવાનો અર્થ તુલસીદાસજી મહારાજ વર્ણન કરે છે કે અંગદે યુદ્ધ જાહેર કરી નાખ્યું છે સાહેબ. ભગવાનને આવીને કીધું કે પ્રભુ, એ સઠ માણસ છે, એ શાસ્ત્રથી નહીં માને. સઠ માણસ કોઈ દિવસ શાસ્ત્રથી નહીં માને, એને શસ્ત્ર દેખાડવું જ પડે. અને પછી ભીષણ સંગ્રામની જે તૈયારી થઈ લંકાના મેદાનમાં, કેવું હતું એ યુદ્ધ? રામ રાવણ યુદ્ધ મંડાણા, પવન ભુગાયમ શંખ ભુગાણા, ઢોલ ઢબુગ્યા. અરે પવન ઘોર સપાટે જેમ વ્યોમ વાતા વાદળા, બ્રહ્માંડમાં કડાકા થવા માંડ્યા.
ભ્રકુટી પ્રગટ ભૂત ભય ભીત ચડી જાય ત્રણે લોકનાથ, ડગમગે દશે નાદ દિગપાલ, સમંદર સહિત જાય પાતાળ.
હા, કુંભકર્ણને જગાડ્યો, કુંભકર્ણ લડવા આવ્યો. વિભીષણને એણે ધન્યવાદ આપ્યા કે વિભીષણ તને ધન્ય છે, કેમ? તું રામને શરણે ગઈને જીતી ગયો, અમે શરણ ન કરી શક્યા, પણ હવે રામના હાથથી મરીને ગતિ પામી. રાવણનો ભાઈ વિભીષણ જ્યારે યુદ્ધના મેદાનમાં લડવા આવ્યો ત્યારે રાવણ મૂછ ઉપર હાથ મૂકીને હુંકારા કરવા માંડ્યો, મારો ભાઈ છ મહિના સુવે ને એક દિવસ જાગે, મારો ભાઈ છ મહિના સુવે. અને ત્યારે લડતા લડતા રામ હસી પડ્યા. હનુમાનજી જોઈ ગયા, એ કે પ્રભુ તમે હસા કેમ? કોઈ લડતા લડતા થોડું હસે. ત્યારે ભગવાને લક્ષ્મણની સામે જોયું. લક્ષ્મણજી સમજી ગયા કે આ લોકોને બંનેને કંઈ વાત કરવી છે, પણ મારા લીધે આ લોકો કરી શકતા નથી. લક્ષ્મણ આગળ જતા રહ્યા.
સમજદાર માણસ હોય અને એને એમ થાય કે મારા લીધે આ લોકોને કંઈક તકલીફ થાય છે, તો સમજદાર દૂર જતો રહે ને. ઘણા એવા હોય થાંભલાને જેમ ખોળાઈ જાય, ત્યાંથી હલે નહીં. પછી આપણે કહેવું પડે કે હવે તું જરાક બહાર જા. પાછું હનુમાને પૂછ્યું, પ્રભુ તમે હસ્યા કેમ? ત્યારે રાવણે કીધું, આ રામજીએ કીધું કે હનુમાન હસું નહીં તો બીજું શું કરું? આ રાવણનો ભાઈ છ મહિના સુવે ને એક દિવસ જાગે, એનું એને એટલું બધું અભિમાન, તો મારો લક્ષ્મણ ચૌદ વર્ષથી જાગે, મને કેટલું એનું અભિમાન. તજી નિદ્રા તજી નારી, ચૌદ ચૌદ સાલ છે સાહેબ, તજી નિદ્રા તજી નારી.
જીના
કુંભકર્ણ હણાયો, ઇન્દ્રજીત આવ્યો, ઇન્દ્રજીતની સાંગ વાગી, હનુમાનજી મહારાજ સંજીવની લેવા લઈ આવ્યા. હનુમાનજીએ પર્વત લીધો ને, આખો પર્વત ઊંચકીને લઈ આવ્યા. હનુમાનજીને એમ કીધું કે આ છોડવો લઈ જાઓ ને પેલો છોડવો નહીં લઈ જાઓ, તો ત્યાં જઈને પેલો એમ કે આની પેલો જોતો તો પાછો કાં લેવા આવો, એટલે દવાખાનું જ આખું લઈ લીધું. એને જોવે તે લઈ લે એમાં. સાહેબ, આપણા શાસ્ત્રોમાં ત્રણ જણાએ પર્વત ઊંચક્યો છે. કેટલા જણાએ? એક રાવણ, કૈલાસ ઉઠાવેલો એને. બીજો મારો કૃષ્ણ, શ્રી ગોવર્ધન ધારણ કરેલો, અને ત્રીજો મારો સંકટ હરણ હનુમાન, એણે પર્વત લીધેલો. રાવણે કેટલી કેટલો સમય પર્વત કૈલાસ ઉંચકેલો? અઢી ઘડી. કેટલી? અઢી ઘડી ઉંચકીને પછી મૂકી દીધેલો. કૃષ્ણ ભગવાને ગોવર્ધન ધારણ કરેલો તો સાત દિવસ ગોવર્ધન ઉંચકી રાખેલો. કેટલા દિવસ? પછી મૂકી દીધો. પણ મારા હનુમાને તો એક વાર ઉઠાવ્યો ને સો ઉઠાવ્યો, આજ દિન સુધી હાથમાં જ છે સાહેબ. તમે કોઈ પણ હનુમાનનું ચિત્ર જુઓ, મૂર્તિ જુઓ, તો હાથમાં શું હશે? હનુમાનજી કહે દવાખાનું સાથે જ રાખો, મારા ભક્તોને ભીડ પડે ને તો સંકટ કરણ કહે એને દવા આપી દો આમાં. હા, હનુમાનજીને પર્વત રખાય નહીં, હાથ અભી તક હાથ નહીં હે. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનર યુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ.
જીતન શરણં પ્રપદ્યે.
ઇન્દ્રજીત હણાયો, પછી રામ અને રાવણનું યુદ્ધ. સાહેબ, રામ અને રાવણ બંનેનું યુદ્ધ થયું ને ત્યારે દેવતાઓ વિમાન લઈ લઈને ચક્કર કાપવા માંડ્યા, બધા જોવા આવ્યા છે.
ધરા ધ્રુજવા માંડી, બ્રહ્માંડ કાંપવા માંડ્યું, દિક્પાલોના મોઢામાંથી ધરતીના છેડા છટકવા માંડ્યા. એવું ભીષણ યુદ્ધ, રાવણ મરતો જ નથી. ત્યારે વિભીષણે કીધું, પ્રભુ એક કામ કરો. શું? એની નાભીમાં અમૃત કુંભ છે, ત્યાં તીર મારો. ભગવાને એકત્રીસ બાણ તૈયાર કર્યા. કેટલા? વીસ હાથ માટે, દસ માથા માટે અને એકત્રીસમું નાભી માટે. આમ ડાબા હાથમાં ધનુષ, ધ્યાન છે સમના. ભગવાને જમણા હાથે પણછ ખેંચી, ડાબો હાથ આગળ, જમણો હાથ કાન સુધી ગયો. ત્યારે જમણા હાથે, ડાબા હાથે જમણા હાથને મેણું માર્યું કે હે જમણા, જ્યાં હોય ત્યાં આગળ થાય, લેવા દેવામાં આગળ, ચાંદલો કરવામાં આગળ. આજે ભગવાન યુદ્ધમાં છે તો તું પાછળ જતો રહ્યો. આવું ડાબા હાથે જમણા હાથને મેણું માર્યું. ત્યારે જમણા હાથે કીધું કે ડાબા, વગર વિચારે બકવાસ ન કર, હું કઈ હારીને નથી ગયો. તો તો કે આ ભીષણ સંગ્રામ છે, ચારે બાજુ અવાજ આવે છે, હું ભગવાનને કાનમાં પૂછવા જાઉં છું, શું પહેલા માથા ઉડાવવાના છે કે પહેલા હાથ ઉડાવવાના છે? એકત્રીસ તીર તૂટ્યા અને કહા રામ રન હતોપચારી, રામ કહીને રાવણ પડ્યો. બોલો રામ
રામચંદ્ર ભગવાન કી જય.
અને પછી બધા રામની સ્તુતિ કરવા આવ્યા, જય રામ રમા રામ.
જય રામ રમા રમ રામ.
બધા એ સ્તુતિ ગાય છે. સંજીવની વરસાવી ભગવાને રીછ અને વાનરોને પુનર્જીવિત કર્યા. અગ્નિના માધ્યમથી સીતાજીની મુલાકાત થઈ. એ વખતે લક્ષ્મણ રામને એમ કહે, પ્રભુ આ સોનાની લંકા છે, આપણે પાછા અહીંયા ક્યારે આવશું? ચાલો જરા લંકા જોઈ આવીએ. વિભીષણનો આગ્રહ છે કે તમે લંકામાં આવો. ભગવાને ચોખ્ખી જ ના પાડી દીધી, નહીં જવાય. કેમ? લક્ષ્મણને કીધું, લખાન અપી સુવર્ણમયી લંકા નમે રોચતે લક્ષ્મણ, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરયસી. આ જગતમાં જન્મ દેનારી જનની અને જે જગ્યાએ જન્મ થયો એ જન્મભૂમિ એ સ્વર્ગથી પણ પર છે, એમ રામનું નિવેદન.